ત્રિકોણની સમરૂપતા, SIMILARITY OF TRIANGLES. મિત્રો, ભૂમિતિ છે એ એવો વિષય છે કે જેમાં તમારે કલ્પનાના ઘોડા દોડાવવા પડશે. અહીં બિંદુ, રેખાખંડ, રેખા, કિરણ આ બધાને સમજીને ત્રિકોણ, વેધ, કાટકોણ ત્રિકોણ એ બધું જોઈતા જશો. સાથે સાથે એ પણ યાદ રાખશો કે હવે વિદ્યાર્થીમાંથી પરીક્ષાર્થી તરફ સમરૂપ થવા જઈ રહ્યા છો. હું તો કહીશ કે હવે ગણિત સાથે સૌ થતા જાય છે એકાકાર, ગુણો તો ભરી દેવા જ છે માર્કશીટમાં ચિક્કાર. મિત્રો, આ તમારી ગણિત સાથેની સમરૂપતા તમારા માર્કશીટમાં ખૂબ સારા માર્ક સાથે દેખાવાની છે. તો are you ready? આપણે એક નાનકડા એનિમેશન સાથે વીડિયો જોઈશું. તો ઓલ the best. હા, એક યાદ રાખજો કે આ સમરૂપતાનો છઠ્ઠું ચેપ્ટર અને સાતમું ચેપ્ટર જે પાયથાગોરસના પ્રમેય સાથે પણ સંલગ્ન છે, એના કુલ તેર ગુણ છે. તો આપણે ભરપૂર પ્રયાસ કરશું કે આ તેર ગુણ તમારા જ હોય. Okay, all the best.